રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં સ્વાગત છે મિત્રોને. જો આજ ઝાકર આવી ગજબની, જાય વાદળા થઈ ગયા ને એવી ઝાકર આવી ગઈ, જાણે હેડા પડે આ જો એટલે ફેરે. અને હાલે છે જો માલનું. સવારમાં ઉઠીને બાયુને માલ થાલનું જોઈ વાહીદાન નહીં જતી.
કઈ આ બધું ભેહાણ હોય એ બધું કરવું જ ખરી ને. જય શ્રી કૃષ્ણ.
હમ આહા, આ માથા રીતા જ્યાં હે.
એકવાર ચોખ્ખું કરી નાખી અટાણી. અટાણી એકવાર બધું ચોખ્ખું કરી નાખી પાછું આઈ જાય સાડા પાંચ વાગે.
હમ હમ હાલે છાસ જો રસોડામાં.
જય શ્રી કૃષ્ણ. હાલે સાહેબ, જંગીરું ભાંગી ગયું તો એક જંગીરે વાર લાગી.
હમ એક જંગીડું ભાંગી ગયું કાલ, મને નવરાત ન થાય એવી. આજ કરી આવી જાય ને બપોર પછીના ટાઈમમાં, અત્યારે તો નહીં મારે.
આતા આતા હું દુબઈ ખાવા નથી આવું, મને તો આવડે.
તને ના આવડે. સારું હાલો મિત્રો, જો નીકળવું છે આપણે કલ્યાણપુર જવાનું છે ટકારિયા, બરાબર. સેમિનારનું આયોજન કરેલ છે એમજીંગ કલ્યાણપુર વાળાને તરફથી, તો શૈલેષભાઈનું આમંત્રણ હતું, તો હાલો નીકળીએ આપણે.
બરાબર. હવે કહેવાનું મારે એ છે તમને કે તમને અત્યારે જે ફિલ્ડમાં હો ને એ ફિલ્ડને આખી નીચોડી નાખો, એટલે આજથી પાંચ વર્ષ દસ વર્ષ પછી તમને ક્યાં
બે હજાર પચાસ સુધીની મારી નોકરી છે. હજી તનતોડ મહેનત બાળક શીખ. આ શરૂઆત છે. અને કોઈ દિવસ મેં આની પહેલા તમને કીધું, શબ્દ હિતા નીકળે ને કૂવો કોદો તો આખી સરિતા નીકળે. જનક જેવા અહીં હળ હાકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. હજી ધબકે છે ક્યાંક લક્ષ્મણ રેખા કે રાવણ જે ત્યાંથી બીતા બીતા નીકળે. છે કાલિદાસને ભોજના ખંડેરો, જરી ખેતરો ત્યાં ભાઈ ખોતરો ત્યાં કવિતા નીકળે. અને છેલ્લી વાક્ય છે, અલગ ભૂમિ છે આ તાસીરની ભાઈ આ.
બેસો જ તમે. તો વાંધો નહીં. અરે યાર, છોકરીઓ તો બોલો, કંઈક તો બોલો યાર. છોકરા જ બધા બોલે છે રાઈડ પાડે, તમે તો કંઈક બોલો.
આપણે એક જનરલ ફોટો સેશન થઈ ગયું ને પૂરું.
અરે એટલો તો અવાજ નીકળે.
પછી પાછી બ્લીચ છે ને પાછું કાગળ બને ને તો પછી
અત્યારે પાછું પાર્ટ ટુ લઈ આવશું. હા ભરતભાઈ, ઓલો ડાયલોગ બોલ નાખો છેલ્લો. વાહ વાહ વારો, વાહ વાહ વારો, મળે ખેડે મેળે. કઈ કઈ ગાડી હશે આપણી પાસે?
કેમ કે તમારું જૂનું અંદર કેવું
ચૂપ ચૂપ ચૂપ, બધા ચૂપ, ડખો ને બધા.
મળશું મેળે ખેડે મળશું ગામ ગીરજે, નહીં મળે આ મેકરણ દદી આ ધરતી ધ્રુજ જશે. બોલો વાહ વાહ
વાહ વાહ. ગઈ ને જો પુશ બટન આવી ગયું અને આપણે હાથમાં આવી ગઈ છે સાર આગળ જો ચક્કર મારવી થારની રમ રમાડી.
આગળ રમરમાટી મરાઈ જાઓ.
પુશ બટન ને છે ને ચેક કરવાનું છે, કેટલું પુશ બટન બહુ વખાણે ને.
હા,
આ તો રિવર્સ ઠોકે નહીં હો. હે ભરતભાઈ,
એનું નક્કી નહીં, પુશ બટન છે એને કઈ થાય નહીં, એમાં કઈ ભાંગે નહીં.
આનું રી એ
હા, એકદમ કેસુર કિંગ નું નામ આવે એટલે પુશ બટન પેલા.
હા પુશ બટન પેલા
હા, એ કાઢો કાઢો એને બહાર કાઢો.
એને જ ભળવાય.
એ
બહાર નીકળો, હાલો. લાવો પાંચ હજાર. જો નહીં તમારા પાંચ હજાર બે હોર નો તો સુવિધા તો લાવે.
કેવ કેવ કેવ
પાંચ હજાર લાવ. અઢીસો અઢીસો તોડ નાખ્યો. અઢીસો તૂટી ગયા.
જો ઝઘડો થઈ ગયો, ઝઘડો
એ ઓલા ઓલા ને એમ કે આજે ઝઘડો થયો.
પાંચ હજાર લાવ.
અરે પચીસ વાળી નાખી ગાડી આવે.
પછી ઓલા નાખીએ, પચીસ કરોડમાં નાખી કોંગ્રેસ
રેવા દે, આ તો ફોટા
ઝઘડો થઈ ગયો મિત્રો.
કોંગ્રેસ વાળા, કોંગ્રેસ વાળા ખરીદી લેવા.
હે
હાલે ભરતા
લોક કરી નાખ્યા.
લોક કરી નાખો, કાચ તોડ નાખો, કાચ તોડ નાખો.
આમું બાધે, આ છોકરી આમું બાધે.
લો- જો કિંગ થઈને કાચ નથી ખોલતો.
અંદર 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 વીડિયો
છોકરી આમ બાંધીને અંદર પેક થઈ ગયો.
એ જાન હવે
બોલો એ આ બધું
એ આમ જો,
એ જગદીશભાઈ, જગદીશભાઈ, એ જગદીશ
એ કાચ નથી ખોલતો કિંગ થઈને.
કિંગ ખાન કાજે ખોલતો ખોઈલો એ ખોઈલો.
હા ખોઈ લો, દરવાજો જ ખોઈ લો આખો.
કેહુરભાઈ એમ કહેતા હતા કિંગ થઈને ખોલતો નથી. હું કોઈ કેવું ના ખોલ્યો કે કેહુર ખોલતો નથી.
એ હું બોલ્યા? હા લાલ નહીં સનેડો.
દૂરથી આમ બટન ગયું હવે ધીરે ધીરે.
જો પાછી ગાડીઓ વાયરું બધે. એ જારો જો ટાટાની આવે છે ભરતભાઈ. ટાટાથી છેટું રહેવું કયો, ટાટા પાછા કાંટા લગાડે.
એને કઈ ના થાય.
હા બરોબર, પતરું પણ બહુ લોટકું આવે. એ પુશ બટન આટલું હાલતું નથી પણ.
હવે રામ રામ કરે જો, મોડા મોડા રામ રામ કરે જો.
અમે શૈલેષભાઈ.
એ અરે અરે પુશ બટન, એ અરે અરે અરે.
અમને બહુ ગમ્યું, બહુ મજા આવી, બહુ મજા આવી જમવાની. હાલો હાલો, લેવા આપણે મીટિંગ થઈ બરાબર.
બોલમાં ઉતર લે.
વાયરલ થઈ ગયો.
કઈરું પાછું માંડે ચડી જાય. થોડો ઉતારે.
પોતાના ફેમસ આપણે ડાયલોગ બોલવાનો.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને.
મળશું મેળે ખેડે મળશું ગામ ગીરજે, નહીં મળે આ મેકરણ તજી આ ધરતી ધ્રુજ.
આ નતું
વાહ વાહ વાહ.
સારું હાલો મિત્રો, જો આવી ગયા છીએ આપણે બરાબર. ધોરણ દસ અને બારના સેમિનાર છે ને હતો, એને વિશે શિક્ષકો માહિતી દેતા હતા બરાબર. તો હમણાં જો આવ્યો જ છું હજી. હવે છે ને જવું છે ગામમાં. સાહેબનું વલોણું ઓલું હું ઓલા જંગીડા ભાંગી ગયા, કાલના ભાંગલ છે, તો આજ કરી આવું. હાલો ગામમાં જાઉં ને તો જ્યાં જોયા કીર્તન ગાય ને ઓલા બધા બરાબર. આ બધું જોઈ હરખું હતું હે, અને મજા આવે કીર્તન ગાય ને. તમે ગાતી હતું ને કીર્તન જોતી હતી આ હો જેથી તમે ગાય હતી. અહીંયા જોયું ને જરીક વાર વિચાર કર્યો કે આ વાગે ગાય હું રમવા આવ્યો. જા રૂખો રૂખા, એ રૂખા, આમ જોતા એ રૂખા. આ જો નવી આજ તો આવી. એ બે બેનું અમારે ઘેર રમવા આવ્યું, બે બેનું અમારે ઘેર રમવા આવ્યું.
છે ને બે બેન હોય.
દીકા આવજો કહી દે.
બોલતા ખરી, કંઈક બોલતા ખરી.
સારું હાલો મિત્રો, જો વ્યારું પાણી કરી લીધા છે ને આજ તો બહુ મજા આવી બરાબર. ટંકારિયા ગયા હતા ત્યાં અને બધા છે ને શું કે યુટ્યુબર ટોટલ બધા આવ્યા હતા, એટલે બહુ મજા આવી બધાને મળીને. અને સેમિનારનું આયોજન બધું સારું હતું, મસ્ત મજાનું. હવે છે ને કાલે ગામમાં જે એક જવાનું છે, હમણાં તો ગામ જ છે, બે ત્રણ દિવસ છે ને ચાલુ રહે લગાતાર બરાબર. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આજનો વિડીયો અહીં પૂરો કરી, કાલ નવા વિડીયોમાં મળશું. જય દ્વારકાધીશ.